આપણા મલકમાં માયાળુ માનવી, એ માયા મેલીને મરી જાઉં મારા મહેરબાન, હાલો ની આપણા મલકમાં.
વાહ વાહ
આ આ અસલ જૂનો ઢાળ મને હેમુભાઈએ બેહાડ્યો અને હાજી ઈસા ઢોલ વગાડે આ ગીત.
વાહ. મળી તમે જે શબ્દો કીધા એ જ વાત મહત્વની કે માયા મેલીને વયા જાઉં. હે, એ હેમુભાઈ વયા ગયા, એ હાજીભાઈ વયા ગયા.
હેમુભાઈ વ્યા ગયા, હાજીભાઈ વ્યા ગયા, બધા વ્યા ગયા, નટુભાઈ વ્યા ગયા, ઇસ્માલ વાલેરા કાનોડાને કોઈએ ભાળે ગોકુળ ગામનો ગાલુડી.
તો મારી એમ કહી શકાય કે તમારું જે ગાયકીની શરૂઆત થઈ પછી તમારું જે શરૂઆતનું જે ઘડતર છે સંગીતનું, એમાં હેમુભાઈનો, હાજીભાઈનો, આ બધાનો મોટો ફાળો.
ફાળો મોટો.
તો એ તમને કેવી રીતે તૈયારી કરાવતા? ટોકતા પણ હશે.